વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. તનિષ્ક ટાટાની પ્રસ્તુતિ શોરૂમ, દુકાન નંબર એકથી ચાર, ground floor, Sapphire Building, Tata Hall સામે, દુધિયા તળાવ નજીક, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. જલાલપોરના અબ્રામા ગામે હત્યા કરી દફન કરેલ લાશ કઢાયેલી બહાર. હત્યા પ્રકરણમાં ત્રણ ઇસમની થયેલી ધરપકડ. મકરસંક્રાંતિનો પર્વ ઉજવાયો જીવદયા અને માનવ ધર્મ સાથે. ગૌસેવા થકી મનાવાયો મકરસંક્રાંતિનો મહાપર્વ. દાન પુણ્યના સત્કર્મ ઉજાગર કરતા યુવાનો. અયોધ્યા રામ મંદિરની આસ્થા અને દેશપ્રેમ પ્રગટ કરવા ધજા ધ્વજની વિવિધ વેરાયટીઓ થયેલી ઉપલબ્ધ. જલાલપોર તાલુકાના અબ્રામા ગામમાં હત્યા કરી દફનાવી દેવાયેલી યુવાનની લાશ પોલીસે કબરમાંથી બહાર કાઢી હતી. જલાલપોર પોલીસે ત્રણ ઈસમોની ધરપકડ કરી છે. અબ્રામા ગામમાં રહેતો મોહમ્મદ નિસાર કાપડિયા પચીસ દિવસ પહેલા ગુમ થયો હતો. યુવાન દીકરો ગુમ થતા પરિવારે પોલીસમાં ફરિયાદ કરી હતી. પરિવારની ફરિયાદના આધારે જલાલપોર પોલીસે તપાસ કરતા તેના જ નજીકના મિત્રો દ્વારા હત્યા કરી મોહમ્મદ નિસારની લાશને સગીવગી કરી હોવાની માહિતી મળી હતી. પોલીસે નિસારના નજીકના મિત્રોની કડકાઈથી પૂછપરછ કરતા તેમણે મોહમ્મદ નિસારની હત્યા કરી લાશને દફન કરી દીધી હતી. અબ્રામા ગામના જ એક ખેતરમાં મોહમ્મદ નિસારની લાશને દાટી દીધી હતી. સોમવારે નવસારી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક, નાયબ કલેક્ટર, તબીબો અને પરિવારજનોની હાજરીમાં દાટી દેવાયેલી લાશ બહાર કાઢી હતી. પચીસ દિવસ પહેલા હત્યા થઈ હતી અને લાશને દાટી દેવાતા લાશ ડિકમ્પોઝ થઈ હતી. લાશને બહાર કાઢી પીએમ અર્થે મોકલવામાં આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં નજીકના જ મિત્રોએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હત્યા મામલે ત્રણ ઈસમોની અટક કરી પોલીસ વધુ તપાસ કરી રહી છે.
નવસારીના શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ અને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનો દ્વારા માનવતા અને જીવદયાની સંવેદના દાખવી ઉત્તરાયણ પર્વને મનાવ્યો હતો. પતંગની મજા ત્યજી યુવાનોએ રક્તદાન કરી માનવતા ઉજાગર કરી હતી. ઉત્તરાયણના પર્વનો દિવસ એટલે મજાનો દિવસ. આકાશમાં રંગબેરંગી પતંગો અને બલૂન ઉડાડી યુવાનો ઉત્તરાયણની બરાબરની મજા માણતા હોય છે. નવસારીના માર્ગો ઉપર રંગબેરંગી બલૂનો અને પતંગો નજરે પડ્યા અને યુવાનોએ મન ભરીને પતંગોત્સવ મનાવ્યો. જ્યારે નવસારીના યુવાનોએ મકર સંક્રાંતિના પર્વને અલગ જ અંદાજમાં મનાવ્યો હતો. શ્રી પાર્શ્વભક્તિ મંડળના યુવાનો છેલ્લા વીસ વર્ષથી મકર સંક્રાંતિના દિવસે પતંગના દોરાથી ઘાયલ થયેલા અબોલ પક્ષીઓ માટે સારવાર કેન્દ્ર શરૂ કરે છે. નવસારીની મધુમતી પાસે પાર્શ્વભક્તિ મંડળનો સારવાર કેમ્પ શરૂ કરાયો. પતંગની મજા અબોલ પક્ષીઓને મળે છે. તેજ ધારદાર પતંગના દોરાથી પંખીઓની પાંખો કપાઈ જાય છે. કેટલાક કિસ્સામાં ધારદાર દોરાથી અબોલ પંખીનો જીવ પણ જાય છે. અબોલ પંખીને બચાવવાના પ્રયત્નો થયા. વેટરનરી હોસ્પિટલના ડોક્ટરોની સેવા લેવામાં આવી હતી. ખુલ્લા આકાશમાં ઉડતા પંખીઓની પાંખો કપાઈ હતી. ઘાયલ થયેલા પંખીઓની સારવાર કરી અબોલ પંખીઓ પ્રત્યે કરુણા વ્યક્ત કરવામાં આવી હતી. મકર સંક્રાંતિના અવસરે દાન પુણ્યનું મહત્વ છે, ત્યારે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી પાર્શ્વ ભક્તિ મંડળના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન થયું હતું. યુવાનો પતંગ ઉડાવવાની મજાથી અલિપ્ત રહ્યા અને રક્તદાન કરી માનવતા ઉજાગર કરી હતી. જીવદયા અને માનવ સેવાના સત્કાર્યમાં રક્તદાન કરવા યુવાનો યુવતીઓએ લાઈનો લગાવી હતી. રક્તદાન કરી માનવતાનું કાર્ય કરી યુવાનોએ મકર સંક્રાંતિનો પર્વ મનાવ્યો હતો. સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતના બિરલા, પાર્શ્વ ભક્તિ મંડળના અભિષેક શાહ, રેડ ક્રોસના જસુભાઈ નાયક, પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, માજી પ્રમુખ જિગીશ શાહ ઉપસ્થિત રહ્યા અને યુવાનોને શુભેચ્છાઓ પાઠવી હતી.
અમે અહીંયા ઉત્તરાયણ દરમિયાન ઘાયલ પક્ષીઓની સારવાર માટે આવ્યા છીએ. અત્યારે અમે અહીંયા ઘાયલ પક્ષીઓની પ્રાથમિક સારવાર કરીએ છીએ. એટલે અત્યારે કોઈ પણ ઘાયલ પક્ષી આવે તેને અમે પ્રાથમિક સારવાર કરીને પછી ત્યાં પાંજરાપોળ ટ્રીટમેન્ટ માટે મોકલીએ છીએ.
શ્રી પાર્શ્વ ભક્તિ મંદિરમાંથી અમે છેલ્લા પચીસ વર્ષથી આ ઉત્તરાયણ કેમ્પનું આયોજન કરીએ છીએ. ચૌદ અને પંદર તારીખે બે દિવસે ઉત્તરાયણ કેમ્પનું આયોજન કરીએ છીએ. આ ઉપરાંત અમારું ત્રણસો પાસઠ દિવસ પક્ષીની સેવા માટે કાર્યરત છીએ. ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન અમારા હેલ્પલાઇન નંબર અવેલેબલ હોય છે. નવસારીના કોઈપણ ખૂણે પક્ષી ઘવાયેલું હોય તો અમે તુરંત જ ત્યાં પહોંચી એને લઈએ છીએ અને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ કરી અમે એને પાંજરા પર પહોંચાડીએ છીએ.
શ્રી સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને પાર્શ્વ ભક્તિ મંડળ આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ. સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટનું તો તમે ઘણું સાંભળ્યું જ હશે કે એ લોકો તો ઘણી વાર કરે છે. આ વર્ષમાં બે હજાર ત્રેવીસમાં એ લોકોએ એક હજાર ને બ્યાસી જેવી બોટલ કલેક્ટ કરી છે બધી જગ્યાએ કેમ્પ કરીને. પણ અમારા સહયોગમાં પાર્શ્વ ભક્તિ મંડળ આ વખતે અમે પહેલી વાર આ કેમ્પ કરી રહ્યા છે.
ઉત્તરાયણનો દિવસ છે, લોકો પવિત્ર દાન કરે છે, એટલે અમે વિચાર્યું કે આ વખતે આપણે બધા ભેગા મળીને બ્લડનું દાન કરીએ.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટની દરેક પ્રવૃત્તિઓથી લગભગ બધા વાકેફ જ છે. દર વર્ષે એક હજાર યુનિટ રક્ત એકત્ર કરવાનું ટાર્ગેટ લઈને ચાલતી આ સંસ્થા આજ રોજ બે હજાર ચોવીસનો પ્રથમ કેમ્પ અને પાર્શ્વ ભક્તિ મંડળનો પણ એમની લાઈફમાં કદાચ આ પ્રથમ કેમ્પ છે એમ કહીએ તો ખોટું નથી. આજ રોજ ઉત્તરાયણના દિવસે લોકો પોતે મનોરંજન કરતા હોય છે, પતંગ ચગાવતા હોય છે, ખાણીપીણી કરતા હોય છે, જ્યારે અહીં આ મંડળના યુવકો આ એક રક્તદાન શિબિરમાં જોતરાઈને રક્તદાન કરી રહ્યા છે. આ દિવસનો મહિમા દાન કરવાનો હોય છે. કોઈ તલ ચીકી, ગોળ, ઘી બધું દાન કરતા હોય અને જ્યારે આ રક્તદાન થતું હોય તો એનો મહિમા અનેરો જ હોય છે. અને પાર્શ્વ ભક્તિ મંડળના દરેક યુવાનોએ ખૂબ મહેનત ઉઠાવી આ કેમ્પને ખૂબ સફળ બનાવ્યો છે.
મકર સંક્રાંતિના મહાપર્વને દાન પુણ્યના વિશેષ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. નવસારીના જૈન મિત્ર મંડળ અને બનાસકાંઠા મિત્ર વર્તુળના સદસ્યોએ ગૌ સેવા કરી મકર સંક્રાંતિ પર્વને મનાવ્યો હતો. મકર સંક્રાંતિના પર્વને દાન પુણ્યના દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. મકર સંક્રાંતિનું પર્વ અનેક રીતે મહત્વ ધરાવે છે. વિશેષ કરીને અબોલ પશુ પંખીઓને ખવડાવી સેવા કરવાનો મહત્વનો દિવસ છે. નવસારીના જૈન મિત્ર મંડળ અને બનાસકાંઠા મિત્ર વર્તુળના સભ્યો પતંગ દોરાથી પર રહી ગૌ સેવા કરી હતી. છેલ્લા દસ વર્ષથી આ મિત્રો પરિવાર સાથે પાંજરાપોળમાં રાખવામાં આવેલી ગાયોની સેવા કરે છે. મકર સંક્રાંતિના મહાપર્વને ગૌ સેવા કરી અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. ખડસુપા સ્થિત ભગવાન મહાવીર પાંજરાપોળમાં પહોંચી બીમાર ગાયોની સેવા કરી હતી. ત્રણ હજાર કિલો રોટલી, બે હજાર કિલો લાડુ અને ગોળ ખવડાવી મકર સંક્રાંતિના પર્વને મનાવ્યો હતો. નવસારી જૈન સમાજના સંકેત શાહ, સરજુ અજબાણી, બનાસકાંઠા મિત્ર મંડળના બાબુભાઈ રબારી તેમજ મિત્ર વર્તુળ દ્વારા ગૌ સેવા થઈ હતી અને મકર સંક્રાંતિના મહાપર્વને અનોખી રીતે મનાવ્યો હતો.
નવસારી જૈન સમાજ મિત્ર મંડળ અને બનાસકાંઠા, એમાં દર વર્ષે એક હજાર કિલો લાડુનું આયોજન અને રોટલી અમે છેલ્લા દસ વર્ષથી આ આયોજન કરતા છીએ અને બધા મિત્ર ભેગા થઈને અમે ઉત્તરાયણના દિવસે અહીંયા લાડુનું વિતરણ અને રોટલી અને ગોળ ત્રણનું આયોજન કરવામાં આવે છે. એક હજાર કિલો લાડુ છે, રોટલી અને ગોળ બધા મિત્રો ભેગા થઈને બનાસકાંઠા અને જૈન મિત્ર મંડળ આ બધું આયોજન કરવામાં બે હજાર કિલો લાડુનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા દસ વર્ષથી અમે કરતા છીએ.
મકર સંક્રાંતિ એટલે ગૌ માતાને દાન કરવાનો દિવસ. જેમ મરાઠીમાં કહેવત છે મહારાષ્ટ્રમાં કે તીળગુળ ઘ્યા ને ગોળ ગોળ બોલા આજના દિવસે. એટલે જેમ આપણે આજના દિવસે આપણું મીઠું મોઢું કરીએ એમ અમારું આ જૈન યુવા મિત્ર મંડળ અને જૈન અને જૈનેતર મળીને યુવાનો અહીં આવે છે અને આ રીતે આ અબોલ જે ગાયો છે, ભેંસ છે, એ બધાને અમે અહીંયા લાડુ, રોટલી, ગોળ એવી રીતે બધાને અમે આજે ખવડાવીએ છીએ. અને એવું નથી કે અમે આ જ દિવસે આવીએ છીએ, જે રીતે અમારો કોઈ ઘરમાં પ્રસંગ હોય છે, જેમ કે લગ્ન પ્રસંગ કે એનિવર્સરી, એ દિવસે પણ અમે અહીંયા આવીને આ રીતે પુણ્યનું કામ કરીએ છીએ.
આજરોજ મકરસંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે અમારા જૈન અને બનાસકાંઠા ગ્રુપ દ્વારા ખડસુપા પાંજરાપોળ ખાતે પશુઓની જે માટે જે રોટલા, લાડુનું વિતરણ દર વર્ષે અમે કરતા આવ્યા છે. લગભગ છેલ્લા દસ વર્ષથી આ રીતનું આયોજન અમારા યુવક મંડળના મિત્રો કરી રહ્યા છે. ત્યારે આ વર્ષે પણ યુવક મિત્રો આજે લાડુ અને રોટલાની વ્યવસ્થા કરીને અહીંયા પશુઓને કહેવાય કે મકરસંક્રાંતિનો જે તહેવાર છે એ દાન અને કહેવાય કે આ પશુઓ માટેનો એક સંવેદનાનો તહેવાર છે. ત્યારે આજરોજ અમારા યુવક મંડળના મિત્રો દ્વારા આજે ખડસુપા પાંજરાપોળ ખાતે અમે આવ્યા હતા. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં અમારા મિત્રો જોડાયા છે અને લગભગ તમામ પશુઓને જ્યારે આ પરીખ ફાઉન્ડેશન દ્વારા આ પાંજરાપોળનું અહીંયા નિર્માણ કરવામાં આવ્યું છે ખડસુપાથી, ત્યારથી અમે અહીંયા જોડાયા છે. અને કહેવાય કે આ પાંજરાપોળ થકી લગભગ લગભગ અઢારસો જેટલા ઢોરો અને એ સિવાય સસલા, હરણ, મોર એવા પક્ષીઓનો પણ અહીંયા માવજત ખૂબ સારી રીતે થાય છે. અને ખૂબ જ કહેવાય કે અહીંયા દાનોની સરાવણી આ તહેવારના નિમિત્તે સુરતથી, વાપીથી, વલસાડથી અને નવસારીથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો આવીને અહીં દાનની સરાવણી કરતા હોય છે. શેરડીના ટ્રેક્ટરો લઈને લોકો આવે છે, રોટલા લઈને આવે છે, લાડુ લાડુ લઈને આવે છે. ત્યારે આજે પણ આપ જોઈ શકો છો કે સવારથી ખૂબ મોટી સંખ્યામાં આ પાંજરાપોળ ખાતે લોકો દાનની સરાવણી વહાવીને આજે આ કહેવાય કે એક સંવેદનાનું કામ અહીંના લોકો કરી રહ્યા છે. ત્યારે આ પરીખ ફાઉન્ડેશન અને આ પાંજરાપોળને પણ અમે અભિનંદન આપીએ છીએ.
નવસારીના મા કૃપા ડેકોરેશન મોલમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને છવ્વીસમી જાન્યુઆરીના પર્વને હર્ષભેર મનાવવા વિવિધ પ્રકારની ધજા અને ધ્વજ દેશપ્રેમી અને ધર્મપ્રેમી માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. બાવીસમી જાન્યુઆરી સમગ્ર દેશવાસીઓ માટે ધાર્મિક મહોત્સવ છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. ધાર્મિક સ્થાનો અને જાહેર સ્થળો ઉપર ધાર્મિક રંગો સાથેની ધજાની વિશેષ માંગ રહે છે. નવસારીના મા કૃપા ડેકોરેશન મોલમાં વિવિધ પ્રકારની ધજાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ધર્મપ્રેમીઓ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધુ ઉજાગર કરવા આ ધ્વજા અતિ મહત્વની છે. ધર્મ પ્રત્યે લાગણીઓ દર્શાવવા અનેકવિધ પ્રકારની ધજા મા કૃપા ડેકોરેશન મોલમાં ઉપલબ્ધ છે. છવ્વીસમી જાન્યુઆરી એટલે દેશ પ્રત્યે રાષ્ટ્રભાવના વ્યક્ત કરવાનો દિવસ છે. દેશપ્રેમીઓ માટે રાષ્ટ્રધ્વજ પણ અહીં જોવા મળે છે. પોતાના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ અને અયોધ્યાની ધજા લહેરાવી રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરવા મા કૃપા ડેકોરેશનની અવશ્ય મુલાકાત લેવા જણાવાયું છે.
તો તમે બધા જાણી રહ્યા છો કે બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ જઈ રહ્યું છે. તેથી આપણા ત્યાં મા કૃપા ડેકોરેશન મોલમાં જમાલપુર રોડ પર ઘણી બધી ડેકોરેશનની આઇટમો અવેલેબલ થઈ છે. ધ્વજ અવેલેબલ થયા છે, પટાકા અવેલેબલ થયા છે ને દીવા પણ ઘણા પ્રકારની ડિઝાઇનમાં અવેલેબલ થયા છે, જેથી તમે પોતાના પ્રસંગને સારી રીતે ઉજવી શકો. અને છવ્વીસમી જાન્યુઆરી માટે પણ ઘણી પ્રકારના ધ્વજ ને ડેકોરેશન આઇટમ આપણા ત્યાં અવેલેબલ થઈ છે, જેથી તમે સારી રીતે ડેકોરેશન કરીને એકવાર અવશ્ય પધારો અહીંયા, તમને જોવા મળશે ઘણી બધી વેરાયટી.
ઉત્તરાયણના દિવસે પતંગ ઉડાવવાની મજા માનવીએ માણી અને સજા અબોલ પક્ષીઓને મળી હતી. જીવદયા પ્રેમીઓ દ્વારા પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર આપી બચાવવામાં આવ્યા હતા. અબોલ પક્ષીઓ કરે પોકાર, હે નરનાર અમારી રક્ષા કરો. પતંગ ઉડાડી તમારો શોખ તો પૂર્ણ થઈ ગયો, પરંતુ અમારી તો જિંદગી જ પૂર્ણ થઈ ગઈ. આ પ્રકારનો નિશાસો અબોલ પક્ષીઓ કરતા હોય છે. પતંગ ઉડાવવાની આપણા માટે તો મજા છે, પરંતુ અબોલ પક્ષીઓ માટે તો તે સજા બની રહે છે. ઉત્તરાયણના દિવસે કેટલાય પક્ષીઓની પાંખો કાતિલ દોરાથી કપાઈ ગઈ હતી. શ્રી ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા શાંતાદેવી રૂબી કોમ્પ્લેક્સ ખાતે પક્ષીઓ માટે સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણના દિવસે આકાશમાં વિહરતા અબોલ પક્ષીઓ પતંગના દોરાથી ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેજ ધારદાર દોરાથી પક્ષીઓની પાંખો જ કપાઈ ગઈ હતી. આ સેવામાં નવસારી વેટરનરી વિભાગના ડોક્ટરોની ટીમ સતત સેવામાં હાજર રહી હંગામી ધોરણે ઓપરેશન થિયેટર શરૂ કરવામાં આવ્યું હતું. ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર આ ડોક્ટરોએ કરી હતી. ઓપરેશન અને સારવાર માટેના તમામ સાધનો સાથે નિષ્ણાત ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા પક્ષીઓને બચાવવાના પ્રયાસો ભગવાન મહાવીર કરુણા મંડળના સેવકો દ્વારા થયા હતા.
નવસારી ખાતે ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા છેલ્લા ચૌદ વર્ષોથી પક્ષી બચાવ અભિયાન અંતર્ગત શાંતાદેવી રોડ રૂબી કોમ્પ્લેક્સ ખાતે પક્ષી બચાવ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ સતત ચૌદમું વર્ષ છે અને હાલમાં અમારી ટીમ અહીંયા ત્રીસથી પણ વધુ સ્વયંસેવકો અને બે ડૉક્ટર સાથે કાર્યરત છે. અત્યાર સુધીમાં ચાલીસથી વધુ પક્ષીઓની સારવાર કરવામાં આવી છે. આ વખતે એવું જોવા મળ્યું છે કે બહુ મોટા ભાગે પક્ષીઓ જે ઘાયલ થયા છે એમની આખી પાંખ જ કાપવી પડી છે. તો ઘાયલ પક્ષીઓની સંખ્યા ઓછી છે, પણ જે ઘાની તીવ્રતા છે એ ખૂબ વધારે જોવા મળી છે. તો નગરજનોને એક અપીલ છે કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળો અને ઉત્તરાયણના પછીના દિવસે તમારી આસપાસના વિસ્તારોમાં જ્યાં પણ લટકતા દોરા જોવા મળે તો એને સળગાવીને એનો નિકાલ કરો. આ ઉપરાંત ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા ગૌશાળા પણ ચલાવવામાં આવે છે, જે શાંતાદેવી રોડ ખાતે મિથિલા નગરી પાસે આવેલ છે.
અમે અત્યારે અહીંયા નવસારીની અંદર જે કરુણા મંડળ દ્વારા એક અભિયાન ચલાવવા રહ્યું છે, જે કરુણા અભિયાન, એની અંદર એક પક્ષીઓના બચાવવાની અંદર કામગીરીની અંદર જોડાયેલા છીએ. અત્યાર સુધી અમે ટોટલ એકત્રીસ જેટલા બર્ડની અમે સર્જરી કરી ચૂક્યા છીએ, જેની અંદર પક્ષીઓ જે દોરાના કારણે ઘવાઈને આવે છે, જેમાં જે એમને વિંગ કપાયેલી હોય છે, ઘણાના પગ કપાયેલા હોય છે, અમુકને પાંખ સાવ અલગ થઈ ગયેલી હોય છે. આ પ્રકારના કેસ અમને જોવા મળતા હોય છે. જો વિંગ કટ હોય કે એવું કશું જોવા મળે તો અમે એને તરત જે રેસ્ક્યુ જે માણસો રાખેલા હોય એમના પર કોલ આવે અને રેસ્ક્યુ કરીને લાવે અને અહીંયા અમે એને એનેસ્થેસિયા આપવામાં આવે છે. લોકલની જરૂર પડે તો લોકલ અને જનરલની જરૂર પડે તો જનરલ, એ પ્રમાણે એને અમે સૂચર કે એના ટાંકા લઈ અને પછી ચારથી પાંચ દિવસ સુધી એને પોસ્ટ ઓફમાં રાખીએ છીએ અને એને મેડિસિન આપી અને જ્યાં સુધી પૂરેપૂરું રિકવર ના થાય ત્યાં સુધી અમે એને અહીંયા ઓબ્ઝર્વેશનમાં રાખી અને પછી એને રિલીઝ કરતા હોઈએ છીએ.
નવસારીના કલાકારો સ્વયં ફિલ્મ પ્રોડ્યુસ કરી રહ્યા છે. નવસારીની દીકરી અને ટીવી કલાકાર કરિશ્મા મસ્કે દ્વારા અભિનીત અને દિગ્દર્શિત શોર્ટ ફિલ્મ લેડી દબંગનું મુહૂર્ત થયું હતું. નવસારી શહેરના યુવાનો ફિલ્મી દુનિયા તરફ આકર્ષિત થયા છે. અભિનય ક્ષેત્રે કારકિર્દી બનાવવા યુવા વર્ગ તનતોડ મહેનત કરી રહ્યો છે. નવસારીની દીકરી અને ટીવી કલાકાર કરિશ્મા મસ્કે દ્વારા પોતીકું પ્રોડક્શન તૈયાર કર્યું છે. કરિશ્મા મેજિક ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ નવસારીમાં શોર્ટ ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે. શોર્ટ ફિલ્મનું નામ છે લેડી દબંગ. નવસારીના ગ્રીડ ઓવરબ્રિજ નીચે આવેલ મા મેલડી માતાજીના મંદિરમાં લેડી દબંગ ફિલ્મનું મુહૂર્ત થયું હતું. ફિલ્મના મુહૂર્ત પ્રસંગે બોલિવૂડની hit film Aashiqui fame Rahul Roy વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Rahul Roy Karishma magic film production હેઠળ નિર્માણ થઈ રહેલ લેડી દબંગમાં અભિનયનો ઓજસ પાથરી રહ્યા છે. રાહુલ રોય યુવા વર્ગને પ્રોત્સાહિત કરવા આ શોર્ટ ફિલ્મમાં અભિનય આપી રહ્યા છે. Lady Dabangg short film lady dancer ઉપર ફિલ્માવી છે. લેડી ડાન્સરોનું અપહરણ કરી અન્ય વ્યવસાયમાં ધકેલવામાં આવતા પોલીસ અધિકારીનું પાત્ર નિભાવતા લેડી પોલીસ અધિકારી પોતાની દબંગાઈથી યુવતીઓને બચાવે છે. આ પ્રકારની વાર્તા લઈને આ લેડી દબંગ શોર્ટ ફિલ્મનું શૂટિંગ નવસારીના ટાટા બોયઝ સ્કૂલ, ભટ્ટઈ ગામમાં તેમજ ગ્રીડ ઓવરબ્રિજ પાસે થઈ રહ્યું છે.
નવસારીજનોનો મારા માટે ખૂબ પ્રેમ છે. હું એમ કહું છું કે આમાં મારા મિત્રોએ ખૂબ સારો સહયોગ કર્યો છે. અમારી જે ટીમ આવી છે તે બરોડા અને અમદાવાદથી આવી છે. અહીંયાના મારા જે ફ્રેન્ડ સર્કલ છે, અમારું મુહૂર્ત અહીંયા મેલડીમાના મંદિરે થયું છે. ડાન્સ માસ્ટરમાં અમે પંકજ પરમારને લીધા છે. કેમેરામાં મારા ફ્રેન્ડ નયન ઠાકોર છે, બરાબર. મારા મિત્ર ગ્રુપમાં સુખાલાલ છે, હરીશ પંગલાણી છે. અહીંયાના કલેક્ટર સાહેબ આવીને મેલડીમાના મંદિરે મુહૂર્ત કરી ગયા છે. માતાજીનો, મારા પેરેન્ટ્સનો ખૂબ સારો આશીર્વાદ છે અને તમારા જેવા મિત્રજનોનો પ્રેમ છે મારી સાથે. સ્ટોરી એવી છે કે હંમેશા સ્ત્રી જાતિને ડાન્સર લુકમાં હોય ત્યારે એને ગલત નજરથી જોવામાં આવે છે અને આપણે ઘરમાં મા, બેન, સ્ત્રી, આપણે જે આપણા ઘરની સ્ત્રી હોય આપણે ઇજ્જત એને જ આપીએ છીએ. રિસ્પેક્ટ શું છે તે આપણને ખબર જ નથી. તો સ્ત્રી પોતાના મજબૂરી માટે શું કામ કરતી હોય અને એવી અમારી સ્ટોરી છે કે પબ્લિકને અમે એક સારો રિપ્લાય આપીએ કે કોઈ બી વ્યક્તિ કંઈ બી કામ કરે તો એ પોતાના પેટ માટે કરે છે, એનો પોતાનો કોઈ શોખ નથી હોતો. અને પ્લસ ભગવાન કોઈને બી ગાવાની કે ડાન્સ કરવાની કલા એ જન્મથી જ આપે છે.
Swami Vivekanand Social and Cultural Charitable Trust અને મુસ્કુરાહટ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સ્વામી વિવેકાનંદની એકસો એકસઠમી જન્મ જયંતિ પ્રસંગે સંગીતના સથવારે વ્યસન મુક્તિનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વામી વિવેકાનંદજીની એકસો એકસઠમી જન્મ જયંતિ દશેરા ટેકરી સ્થિત કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ સાથે મનાવવામાં આવી હતી. Swami Vivekanand Social and Cultural Charitable Trust અને મુસ્કુરાહટ ગ્રુપ દ્વારા જનજાગૃતિ અને યુવાનોમાં સ્વામીજીના વિચારો પ્રેરક બળ બની રહે તે હેતુથી છાત્રાલયના વિદ્યાર્થીઓ સાથે વિવેકાનંદજીની જન્મ જયંતિની ઉજવણી થઈ હતી. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો જેવા આત્મબળ વિશ્વાસમાં વધારો કરનારા વિચારો વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ થયા હતા. જનજાગૃતિ અર્થે છાત્રાલયના પટાંગણમાં વિદ્યાર્થીઓ સાથે રેલી પણ નીકળી હતી. શારદાદેવી વિમેન્સ ક્લબના પ્રમુખ ડોક્ટર નિરીક્ષા દેસાઈ દ્વારા સ્વામીજીના વિચારો પ્રસ્તુત થયા હતા. ટ્રસ્ટના પ્રમુખ મહેશભાઈ નાયક દ્વારા આવકાર પ્રવચન કરવામાં આવ્યું હતું. નવસારી મુસ્કુરાહટ ગ્રુપના કલાકારો દ્વારા કરાઓકેના માધ્યમથી સુરીલા સંગીત પીરસી વ્યસન મુક્તિનો સંદેશ આપવામાં આવ્યો હતો. મનોરંજન સાથે વ્યસન મુક્તિના વિચારો મુસ્કુરાહટ ગ્રુપના યઝદી કોન્ટ્રાક્ટર દ્વારા રજૂ થયા હતા. મુસ્કુરાહટ ગ્રુપના કલાકારો દ્વારા એક બાદ એક યાદગાર ફિલ્મી ગીતો પ્રસ્તુત કરી સુમધુર સંગીત રજૂ થયું હતું. Navsari Swami Vivekanand Social and Cultural Charitable ટ્રસ્ટના દિલીપ નાયક, દાતાશ્રી ભરત દેસાઈ તેમજ શારદા વિમેન્સ ક્લબની મહિલાઓ અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિવેકાનંદજીની એકસો ને એકસઠમી જન્મતિથિના દિવસે અહીં આશ્રમ શાળામાં એક સુંદર પ્રોગ્રામ વિવેકાનંદ ટ્રસ્ટે રાખેલો હતો, જેમાં મુસ્કુરાહટ ટીમ અમારી, જે વ્યસન મુક્તિનું છેલ્લા દસ વર્ષથી અમે પ્રયત્ન કરતા છે કે લોકો તમાકુ છોડે, એના માટે બાળકોને આજે એજ્યુકેટ કરવામાં આવ્યા, જેથી બાળકો પોતે તો દસ વર્ષ પછી કે જેમ મોટા થયા તેમ નહીં ખાશે અને પોતાના પેરેન્ટ્સને પણ ખાવા નહીં દે. અમારી હું મુસ્કુરાહટ ટીમ સાથે એવી પ્રયત્નો કરતા છીએ અમે કે ટીમ બનાવીએ, ખાલી પોતે હું જ ને અમારી ટીમના લોકો જ તમાકુ છોડાવે એનો કોઈ મતલબ નથી, અમે કેટલું બી જગ્યાએ પહોંચી શકીએ. સો મારી દરેકને અપીલ છે કે મારી સાથે જોડાઓ. હું છેલ્લા દસ વર્ષથી ફ્રી ઓફ ચાર્જ ટોનિક પણ આપતો છું. હું તમને ગેરંટી આપું કે જે વ્યક્તિ તમાકુ છોડવા માંગતું હોય એને એને ક્રેવિંગ નહીં થશે છોડ્યા પછી પણ, એવું હું ટોનિક આપીશ તમને. અને એ ટોનિકથી hundred and one percent after forty five days એનું તમાકુ છૂટી જ જશે. સો દરેક નગરજનોને રિક્વેસ્ટ કે મારો કોન્ટેક્ટ કરે. મેં હમણાં છેલ્લા તો બેનર્સ પણ મારેલા છે, એની અંદર મારો મોબાઈલ નંબર પણ આપેલો છે અને મીનાક્ષીબેનનો પણ મોબાઈલ નંબર આપેલો છે. સો જેણે પણ મારો કોન્ટેક્ટ કરવો હોય તો બેનરમાં પણ લખેલો છે ને જેને ના હોય એની પાસે તો ખાલી નંબર લઈ લો, nine nine seven eight seven nine nine seven eight seven six nine two six five. ફરી રિપીટ કરું, nine nine seven eight seven six nine two six five. Please મને આ અભિયાનમાં મદદ કરો.
શ્રી વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલને દાતાશ્રીઓના સહયોગ દ્વારા પ્રથમ આઈસીયુ કાર્ડિયાક એમ્બ્યુલન્સ અને નવીનતમ ગાયનેક ઓપીડી રૂમની ભેટ મળી છે. છેલ્લા અઢાર વર્ષથી સતત ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓની સેવા કરતી અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલની સેવામાં વધુ બે પ્રકલ્પો પ્રસ્થાપિત થયા છે. પ્રથમ વખત હોસ્પિટલમાં આધુનિક આઈસીયુ કાર્ડિયાક એમ્બ્યુલન્સ ઉપલબ્ધ થઈ છે. દાતાશ્રીઓ સ્વર્ગસ્થ પાર્વતીબેન ભીખાભાઈ પટેલ અને સ્વર્ગસ્થ ભીખાભાઈ બહેરાભાઈ પટેલના સ્મરણાર્થે આધુનિક એમ્બ્યુલન્સની ભેટ મળી છે. સ્વામી હરિવનદાસજીના હસ્તે નવીનતમ એમ્બ્યુલન્સનું લોકાર્પણ થયું હતું. હોસ્પિટલમાં સ્ત્રીરોગના નિષ્ણાત ડોક્ટરની સેવા પણ શરૂ થઈ છે. ડોક્ટર માટે ગાયનેક ઓપીડીને સજ્જ કરવામાં આવ્યો છે. દાતાશ્રીઓ ચંદ્રકાંત પટેલ, સુરેખાબેન અને અશોક પટેલના હસ્તે ગાયનેક ઓપીડી નવીનતમ રૂમનું લોકાર્પણ થયું હતું. અમૃતલાલ હોસ્પિટલને દાતાશ્રીઓના સહયોગથી વધુ બે સેવાઓ મળી છે. આ લોકાર્પણ સમારોહમાં દાતાશ્રીઓ અશોકભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ પટેલનું અભિવાદન થયું હતું. ગરીબ દર્દીઓની સેવામાં દાનની સરવાણી વહી હતી. આ પ્રસંગે સુરત લેઉવા પાટીદાર સમાજ, સમસ્ત લેઉવા પાટીદાર સમાજ, ઓમકાર સત્સંગ મંડળના સદસ્યો ઉપસ્થિત રહ્યા અને હોસ્પિટલના ટ્રસ્ટીઓ બહેરામ આસુંદરિયા અને નરેન્દ્રભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો.
અહીંયા અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં વેસ્મા ખાતે ગાયનેકની લેબર રૂમનું ઉદ્ઘાટન થયું છે અને તે સાથે સાથે બધા દાનેશ્વરીઓ ઘણું જ ઘણું જ દાન આપ્યું છે. એમાંના નેવું ટકા મને લાગે એનઆરઆઈ છે અને આ હોસ્પિટલ રાહત ફંડથી જ ચલાવે છે, એટલે આ હોસ્પિટલને રાહત ફંડમાં આજે થોડી રાહત મળી છે બધા એનઆરઆઈને લીધે. સો અમે બધા ઘણા જ હેપી છે આ હોસ્પિટલ માટે. અને એક મુખ્ય કારણ આ હોસ્પિટલને આટલા બધા પૈસા મળે છે તેનું મુખ્ય કારણ તો એની મેનેજમેન્ટ છે. અહીંની મેનેજમેન્ટ પોતે તો પગાર લેતી જ નથી, પણ પગાર લીધા વગર બી સામેથી પોતાના ખિસ્સામાંથી દાન આપે છે અને એને લીધે દાતાઓને થાય કે ભાઈ આ એવી જગ્યા છે કે જ્યાં આપણે પૈસા આપીએ તો પૈસો ઉગે છે. અને ખાસ કરીને અભિનંદન અમારા અહીંના મંત્રીશ્રી શ્રી બહેરામજીને, તેમની ટીમ, નરેન્દ્રભાઈ, કિશોરભાઈ, સુજાનભાઈ સુજાનભાઈ સોરી, એ બી હમણાં બે ત્રણ વર્ષ પર જ જોડાયા છે મને લાગે. હા, અને અને તે ઉપરાંત આજનો મોટા ઇવેન્ટમાં મને પોતાને બહુ અનુભવ થાય, અભિમાન આવે છે કે કાર્ડિયાક એમ્બ્યુલન્સ લગભગ પિસ્તાલીસ લાખના ખર્ચની પણ આજે આ હોસ્પિટલને મળી છે અને એનો દાતાર છે તેનું ગામ ને મારું ગામ એક જ છે, તરભણ. એટલે મને વધારે આનંદ થાય છે. હું પાર્વતીબેન તો જો કે ગુજરી ગયા, પણ અમે નાના હતા ત્યારે સાથે રમતા અને તે વખતે મને સ્વપ્ને ખ્યાલ નહીં કે મને આવી રીતે પાર્વતીબેનના નામનો ઉલ્લેખ કરવાનો ચાન્સ મળશે અને I am very very proud of it.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. જલાલપોરના અબ્રામા ગામે હત્યા કરી દફન કરેલ લાશ કઢાયેલી બહાર. હત્યા પ્રકરણમાં ત્રણ ઇસમની થયેલી ધરપકડ. મકરસંક્રાંતિનો પર્વ ઉજવાયો જીવદયા અને માનવ ધર્મ સાથે. ગૌ સેવા થકી મનાવાયો મકરસંક્રાંતિનો મહાપર્વ. દાન પુણ્યના સત્કર્મ ઉજાગર કરતા યુવાનો. અયોધ્યા રામ મંદિરની આસ્થા અને દેશપ્રેમ પ્રગટ કરવા ધજા ધ્વજની વિવિધ વેરાયટીઓ થયેલી ઉપલબ્ધ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.